ટોપ ક્વોલિટી और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स एंड मोटर्स, नाम याद रखना।
PMJAY યોજનાની નવી SOP જાહેર થઈ શકે છે. સરકાર આજે નવી માર્ગદર્શિકા જાહેર કરશે. સરકાર દ્વારા આજે નવી SOP છે તેની જાહેરાત કરવામાં આવી રહી છે. કોઈ પણ પ્રકારની ગેરરીતિ ન થાય તે માટે ખાસ આયોજન.
રાજ્ય સરકાર અને કેન્દ્ર સરકાર બંને આ યોજના માટે ખૂબ જ ચિંતિત અને છેલ્લામાં છેલ્લા વ્યક્તિ સુધી એને કોઈ પણ આરોગ્યનો ખર્ચો ન કરવો પડે એના માટેની ચિંતા કરી છે. રાજ્યનો કોઈ પણ ગરીબ દર્દી કે મધ્યમ વર્ગનો દર્દી, એના માટેની જે ચિંતા થઈ અને એના પરિણામે આઉટ ઓફ પોકેટ જે એક્સપેન્સ થતો હતો એમાં ખૂબ ધરખમ ઘટાડો આવ્યો છે. હજારો કરોડો રૂપિયા જે સારવાર પાછળ વ્યક્તિઓ વાપરતા, પરિવારો વાપરતા, એમાં ખૂબ મોટો ઘટાડો થયો છે. યોજના હેઠળ ડે કેર, સેકન્ડરી અને ટર્શનરી બીમારીઓ માટે નિયત કરેલી સારવારો આપણે આપીએ છીએ. કેન્સર, ઘૂંટણ, થાપાના રિપ્લેસમેન્ટ, હૃદય, કિડની, લીવર, ગર્ભાશય ટ્રાન્સપ્લાન્ટેશનની સાથે કોક્લિયર ઇમ્પ્લાન્ટ જેવી જટિલ પ્રકારની સારવાર આપણે આ યોજના હેઠળ આપીએ છીએ. ચિરંજીવી યોજના અને બાલ સખા યોજનાનો લાભો પણ PMJAY માં આપણે સમાવિષ્ટ કર્યો છે. આમ સમગ્રતયા ગુજરાતની અંદર ખૂબ સારી રીતે આ યોજનાનો લાભ આપણે આપી રહ્યા છીએ. અત્યાર સુધીમાં 97 લાખ કુટુંબને 2 કરોડ 65 લાખ લાભાર્થીઓ આમાં આપણે જોડ્યા છે અને 900થી વધારે ખાનગી અને 1500થી વધુ સરકારી હોસ્પિટલનો આપણે એમાં સમાવેશ કર્યો છે. ઉક્ત ખાનગી હોસ્પિટલો દ્વારા યોજનાની ગાઈડલાઇનનો ભંગ થતો અને ગુનાહિત હેતુ સાથે થતી સારવાર સંબંધિત ફરિયાદોના કારણે 2024માં અત્યાર સુધીમાં કુલ 10થી વધુ હોસ્પિટલ આપણે ગેરરીતિ માટે સસ્પેન્ડ કરી છે, ડીએમ પેનલ કરી છે અને પેનલ્ટીની કાર્યવાહી કરી છે. અમુક કિસ્સાઓમાં તો ડૉક્ટરોને પણ યોજનામાંથી કાયમી ધોરણે દૂર કર્યા. મેડિકલ કાઉન્સિલ દ્વારા પણ એના જરૂરી પગલાં લેવામાં આવ્યા છે. આ બધા જે ફરિયાદો મળી, યોજના સરસ અને એનો લાભ પણ લોકોને સરસ રીતે મળી રહ્યો હતો, પરંતુ આખી યોજનાની અંદર ક્યાંક એનો લાભ લેવા માટે અમુક લોકોએ, અમુક લેભાગુ તત્વોએ એ યોજનામાં ક્યાંક લેકિંગ અથવા તો લેપ્સ, અને જો લેપ્સ ન હોય તો પણ લેપ્સ ઊભા કરી અને જે પ્રકારે ફાયદો લેવાની કોશિશ કરી છે, એના કારણે અત્યારે આપણે જે મહત્ત્વની ચાર પ્રકારની જે ટ્રીટમેન્ટ છે, PMJAY હેઠળ જે સારવારો આપણે આપીએ છીએ, લગભગ 2600 ઉપરની ટોટલ પ્રોસિજર છે, એમાં જે મહત્ત્વની સારવાર અને સૌથી મોટો ખર્ચો જે સારવારોમાં મળે છે એ ચાર સારવારો માટેની આપણે SOP નક્કી કરી છે.
આપણે કાર્ડિયોલોજીની સેવાઓમાં ટેકનિકલ બાબતોને ધ્યાને લઈ સ્પેશિયાલિટીમાં સુધારા કરવા જરૂરી જણાયા. એના લઈ અને તાત્કાલિક આપણે કાર્ડિયોલોજીમાં તો સેવાઓની માર્ગદર્શિકાઓમાં આપણે સુધારો કર્યો હતો. દર્દીના હિતમાં શ્રેષ્ઠ નિર્ણય લઈ શકાય તે માટે કાર્ડિયોલોજીની સેવામાં કાર્ડિયોલોજિસ્ટ અને કાર્ડિયોથોરેસિક સર્જન સાથે ફૂલ ટાઈમ કામ કરતા હોય તેવા સેન્ટરોને જ કાર્ડિયોલોજીના કન્સલ્ટન્ટ માટે માન્યતા પ્રાપ્ત ગણવાનો નિર્ણય લીધો છે, જેથી લાભાર્થીના હિતમાં સંયુક્ત રીતે શ્રેષ્ઠ નિર્ણય લઈ શકાય. આ ઉપરાંત હોસ્પિટલો અને ફૂલ ટાઈમ કાર્ડિયાક એનેસ્થેટિક અને ફિઝિયોથેરાપિસ્ટ આ રાખવા પણ આપણે આવશ્યક કર્યા છે. ખાસ કિસ્સામાં ઇમરજન્સી સારવાર જ્યાં અતિશય આવશ્યક હોય એવા સંજોગોમાં કાર્ડિયોલોજી સેવાઓ આપતા સેન્ટર એન્જિયોપ્લાસ્ટી કરી શકશે અને એની સીડી પણ એ પાછળથી અપલોડ કરી શકે. હોસ્પિટલો એન્જિયોગ્રાફી તેમજ એન્જિયોપ્લાસ્ટી સીડી વિડીયોગ્રાફી પ્રી ઓથના સમયે અપલોડ કરવાની એમના માટે ફરજિયાત બનાવવામાં આવી છે. ઇમરજન્સી કેસમાં સદર સીડી વિડીયોગ્રાફી સારવાર બાદ અપલોડ કરવાની રહેશે. આમ કાર્ડિયોલોજીમાં પણ ખૂબ સારા એવા સુધારા તાત્કાલિક આપણે કર્યા હતા અને હવે એ સુધારાઓ અમલમાં આવ્યા પછી ક્યાંય નાની મોટી કોઈને લેકિંગ અથવા તો લેપ્સનો ફાયદો લેવાની જે તકો મળતી હતી એ તકો બંધ થશે. કેન્સરની સારવારમાં પણ નિષ્ણાત તબીબોના સૂચન બાદ અને આ જે બધી SOP બનાવી એમાં ખાનગી ક્ષેત્રે કામ કરતા તબીબો જે લોકોએ પીએમજેવાયમાં પણ એમ્પેનલ નથી, બીજા તબીબો જે PMJAY empanelled તબીબો છે અને સાથે આપણા સરકારી વિભાગના પણ તજજ્ઞો સાથે ચર્ચા વિચારણા કર્યા પછી પ્રજાના હિતમાં પ્રજાને પણ કોઈ પણ પ્રકારની મુશ્કેલી ના પડે એની પણ ચિંતા આ તમામમાં આપણે કરી છે. કેન્સરની સારવારમાં ટ્યુમર બોર્ડ તરીકે નિર્ણય લઈ ટીબીસી એટલે કે ટ્યુમર બોર્ડ સર્ટિફિકેટ દર્દીનો ટ્રીટમેન્ટ પ્લાન નક્કી કરશે અને ટીબીસી અપલોડ કરવાનું ફરજિયાત રહેશે. દર્દીને કેન્સરની યોગ્યતમ સારવાર મળી રહે તે માટે IGRT image guided radiation થેરાપીમાં CBCT common beam computed tomography system image કેવી કિલોવોટમાં જ લેવાનું ફરજિયાત કરવામાં આવ્યું છે. વધુમાં આ થેરાપી કયા કયા ટ્યુમરમાં કરી શકશે તેની પણ વિગતવાર ગાઈડલાઈન આપણે બનાવી છે. કેન્સરની ટ્રીટમેન્ટ માટે રેડિયેશન થેરાપીમાં યોગ્ય સારવાર પેકેજીસ પસંદગીની સુગમતા રહે તે માટે રેડિયેશન પેકેજીસમાં પણ જરૂરી સુધારા કરવામાં આવ્યા છે. મહિલાઓમાં જોવા મળતા કેન્સર જેવા કે ગર્ભાશયના મુખનું કેન્સર, યોનિમાર્ગનું કેન્સર કે અન્ય કેન્સર જ્યાં બ્રેકી થેરાપીની જરૂર હોય તેવા કિસ્સાઓમાં જે હોસ્પિટલ પાસે બ્રેકી થેરાપીની સગવડ છે ત્યાં જ PMJAY અંતર્ગત સારવાર આપવાની રહેશે. બ્રેકી થેરાપી માટે હોસ્પિટલ ટાઈઅપ ચલાવવામાં આવશે નહીં. રેડિયોથેરાપી મશીન માટે નક્કી થયેલા ક્વોલિટી કંટ્રોલના માપદંડનું પાલન કરી હોસ્પિટલે એનો રેકોર્ડ નિભાવવાનો રહેશે. નિયોનેટલ કેરમાં પણ આપણને જે ફરિયાદો મળતી હતી અને એના કારણે એમાં પણ આપણે કેટલાક ચેન્જીસ કર્યા છે. એનઆઈસીયુ, એસએનસીયુ માં પણ બાળકોને ગુણવત્તાસભર સારવાર સુનિશ્ચિત કરવા માટે હોસ્પિટલે ફરજિયાતપણે માતાઓની પ્રાઇવસી સચવાય તે ધ્યાને લઈ સીસીટીવી ઇન્સ્ટોલેશન કરવાનું રહેશે. ટીએચઓ દ્વારા એનઆઈસીયુની મુલાકાત લઈ રિપોર્ટ એસએચએને સબમિટ કરવાનો રહેશે. ઓનલાઈન વિઝિટ મોડ્યુઅલ પોર્ટલ ટૂંક સમયમાં કાર્યરત થશે, જેથી દરેક વિઝિટને અસરકારક રીતે મોનિટર કરવામાં આવશે. બાળકોને રાઉન્ડ the clock સારવાર મળી રહે તે માટે નિયોનેટલ સ્પેશિયાલિટીમાં એમ્પેનલ્ડ માટે ફૂલ ટાઈમ પીડિયાટ્રિશિયન આપણે ફરજિયાત કર્યો છે. પીડિયાટ્રિક હોસ્પિટલ માટેની યોજનાની માર્ગદર્શિકાના ધારાધોરણ મુજબ દર્દીના બેડ પ્રમાણે નર્સિંગ સ્ટાફ પણ રાખવાના ફરજિયાત રહેશે. સાથે ટીકેઆર એટલે કે જોઈન્ટ રિપ્લેસમેન્ટમાં પણ આ યોજના હેઠળ ટીકેઆર, ટીએચઆર ઓપરેશન કરતી હોસ્પિટલોએ ઓર્થોપેડિક પોલિટ્રોમાના કેસોની પણ સારવાર આપવાની થતી હોવાથી ઓર્થિયોપ્લાસ્ટીના ઓછામાં ઓછા 30% ઓર્થોપેડિક અને પોલિટ્રોમાના કેસોને સારવાર આપવાનું ફરજિયાત કર્યું છે, જેથી ઉક્ત રેશિયોનું પાલન ના થાય તો હોસ્પિટલને એ ટકાવારી પ્રમાણે એને પેનલ્ટી કરવામાં આવશે. હોસ્પિટલ દ્વારા સળંગ 9 માસ સુધી રેશિયોનું પાલન ના થાય તો તેવા કિસ્સામાં હોસ્પિટલને ઓર્થિયોપ્લાસ્ટી સ્પેશિયાલિટીમાંથી સસ્પેન્ડ કરવામાં આવે છે. યોજના અંતર્ગત જોડાયેલા 75 હોસ્પિટલને 3.51 કરોડની ટીકેઆર અંતર્ગત આપણે પેનલ્ટી કરી છે. ક્લિનિકલ એસ્ટાબ્લિશમેન્ટ એક્ટમાં પણ gujarat ક્લિનિકલ એસ્ટાબ્લિશમેન્ટ એક્ટની જોગવાઈ અન્વયે પૂર્વ વ્યાખ્યાયિત સારવાર પ્રક્રિયાની વિગતવાર પૂરતી સમજણ દર્દીઓ અને તેઓના સગાને આપતી વખતે વિડીયો રેકોર્ડિંગ સાથેનું સંમતિપત્રક લેવાનું ફરજિયાત કરવામાં આવેલ છે, જેમાં નીચે મુજબની તબીબી સારવારનો સમાવેશ કર્યો છે: Angiography, angioplasty, coronary artery bypass surgery, amputation એટલે કે અંગ વિચ્છેદન સર્જરી, તમામ ઇક્ટોમી અંતર્ગત સર્જરી એટલે શરીરના ભાગમાં શરીરમાંથી કોઈ ભાગ દૂર કરવાની surgery, organ donation, organ transplantation, organ retrieval surgery, spinal surgery, brain surgery અને કેન્સર સર્જરી. દર્દીને ડિસ્ચાર્જ વખતે ભવિષ્યમાં વધુ સારવાર અર્થે ઉપયોગી થાય તેવા હેતુસર ડિસ્ચાર્જ સમરી સાથે હોસ્પિટલાઇઝેશન દરમિયાન કરવામાં આવેલ લેબોરેટરી, રેડિયોલોજી વગેરે તમામ ડાયગ્નોસ્ટિક રિપોર્ટ્સ આપવાના ફરજિયાત રહેશે. gujarat રાજ્યની તમામ હોસ્પિટલોએ ઇન્ફેક્શન કંટ્રોલ એન્ડ પ્રિવેન્શન માટે ભારત સરકારની ગાઈડલાઇનનું સંપૂર્ણપણે પાલન કરવાનું રહેશે. આપણા ત્યાં કોઈ પણ ફ્રોડ થાય અથવા તો કોઈ પણ પ્રકારની ગેરરીતિને રોકવા માટે સ્ટેટ એન્ટી ફ્રોડ યુનિટ બનાવ્યું છે. એમાં પણ કેટલાક સુધારાઓ સાથે એને મજબૂત બનાવવાનું કામ આપણે કરી રહ્યા છીએ. રાજ્યની તમામ હોસ્પિટલો ખાતે સારવાર સંબંધિત કામગીરીનું સઘન મોનિટરિંગ કરવા માટે સ્ટેટ એન્ટી ફ્રોડ યુનિટ વધુ સુદૃઢ આપણે બનાવવામાં આવેલ છે. યોજના અંતર્ગત ખાનગી હોસ્પિટલ દ્વારા આચરવામાં આવતી છેતરપિંડીના બનાવો અટકાવવા માટે સરકારી તેમજ આપણી જીએમઈઆરએસ મેડિકલ કોલેજમાંથી અલગ ટીમનું આપણે ગઠન કર્યું છે, જે સાફુ ટીમના નિર્દેશ પ્રમાણે, એટલે સ્ટેટ એન્ટી ફ્રોડ યુનિટના નિર્દેશ પ્રમાણે તેમના જિલ્લામાં એમ પેનલ્ડ હોસ્પિટલની મુલાકાત લઈ સારવાર સંબંધિત પૂરતી ચકાસણી કરશે અને લાભાર્થીની કોઈ ફરિયાદ હશે તો તે સરકારને ધ્યાને મૂકશે. સીડીએમઓ, સીડીએચઓ, એમઓએચ દ્વારા માસિક ધોરણે ઓછામાં ઓછી 2 હોસ્પિટલની ઓડિટ વિઝિટ કરવાની રહેશે. થર્ડ પાર્ટી ઓડિટના ભાગરૂપે ટેન્ડર પ્રક્રિયા દ્વારા ફિલ્ડ ઓડિટની કામગીરી કરવાનું આયોજન કરવામાં આવશે, જેમાં ફિલ્ડ ઓડિટ ટીમ દૈનિક ધોરણે 2થી 3% કેસોનું ફિલ્ડ ઓડિટ કરશે. વીમા કંપની દ્વારા પણ વધુ સંખ્યામાં સ્પેશિયાલિસ્ટ, સુપર સ્પેશિયાલિસ્ટ ઉપલબ્ધ કરી ડેસ્ક ઓડિટ તથા ફિલ્ડ ઓડિટ સઘન બનાવવામાં આવેલ છે. હોસ્પિટલ દ્વારા સારવારના પેકેજીસનો સંભવિત દુરુપયોગ અટકાવવા માટે એનએચએને જરૂરી પ્રકારના ટ્રિગર જનરેટર કરવાની પણ વિનંતી કરવામાં આવેલ છે. આમ ભારત સરકાર અને gujarat સરકારના સહિયારા સર્વગ્રાહી તેમજ ભવિષ્યમાં કોઈપણ પ્રકારની ગેરરીતિ ન થાય તે માટેની ગુણવત્તાસભર શ્રેષ્ઠ સારવાર લાભાર્થીને મળી રહે તે gujarat સરકારનો મુખ્ય ઉદ્દેશ છે. આમ PMJAY યોજનામાં 4/12/2024 સુધી 72,79,797 દાવા માટે 115,562.11 કરોડની આપણે ચૂકવણી કરી છે. સાથે આપણા ત્યાં જે 104 ઉપર દરેક દર્દીને સામેથી કોલ કરીને પૂછવામાં આવે છે. એમાં આપણે 5,03,000 દર્દીઓના રિવ્યૂ લીધા, જેમાંથી 10,328 ફરિયાદ મળી કે જેની અંદર આપણે એ દર્દીઓને પૈસા લીધા હોય કે બીજી કોઈ ફરિયાદો હોય તો એનો નિકાલ કર્યો છે, પૈસા પણ પાછા અપાવ્યા છે. 5,569,000 જે આપણને ફોન કર્યા અને એમના જે ફીડબેક મળ્યા એમાં 49,000 4,96,000 એટલે કે 99% લોકોને સંતોષકારક એમનો રિપ્લાય મળ્યો છે. 2,897 એ મધ્યમ કક્ષાનો એમનો અભિપ્રાય હતો અને 1,488નો થોડો ખરાબ અનુભવ આપણે નોંધ્યો છે. આમ 104 દ્વારા પણ આ આપણે જે સેવાઓ આપીએ છીએ એટલે એમાં રેન્ડમ આટલા આપણે ફોન પણ કરીએ છીએ અને ફોન કરી એનો ફીડબેક લઈ અને જ્યાં આપણને જરૂરી લાગે ત્યાં આગળ એ બાબતના આપણે પગલાં પણ ભરીએ છીએ.
જે આપ દંડની વાત કરો છો, માનનીય મંત્રીશ્રીએ કહ્યું એ પ્રમાણે અમે 14 હોસ્પિટલોને આપણે સસ્પેન્ડ કરી છે અને હું આ છેલ્લા એક વર્ષના જ ડેટા આપું છું. 18 કરોડ ઉપરાંતનો આપણે દંડ પણ કર્યો છે. આ સિવાય લગભગ 46 કરોડ રૂપિયા જેટલી આપણે કપાત કરી છે. એટલે એમણે ઓછા ધોરણની સારવાર આપી હોય અને વધારે ક્લેમ મેળવવાનો પ્રયત્ન કર્યો હોય તેવા 46 કરોડ રૂપિયા આપણે કપાત કરીને એકચ્યુઅલ જે સારવાર છે એ પ્રમાણે ચૂકવણું કર્યું છે. એટલે PMJAYની અંદર હોસ્પિટલ દ્વારા ઓછો ખર્ચ, ઓછી પેકેજવાળી સર્જરી કરીને વધારે ક્લેમ મેળવવાનો પ્રયત્ન કર્યો હોય, ખોટા કોઈ પણ પ્રકારના એમણે ખોટા પ્રકારે સારવાર આપી એવા કિસ્સા ધ્યાને આવે છે. જેમ જેમ ધ્યાને આવે છે આપણે SHA મારફતે એની અંદર પગલાં લઈએ છીએ.
સર, 75 હોસ્પિટલનો દંડ માત્ર 4 કરોડ રૂપિયા, 75 હોસ્પિટલનો દંડ માત્ર 4 કરોડ, એ કઈ રીતે?
આ 14 સસ્પેન્ડ કરવાના એટલે ચોક્કસ સમય માટે કે કાયમી ધોરણે સસ્પેન્ડ કરવાના? કારણ કે ખ્યાતિમાં પણ અગાઉ ફરિયાદ તમારી સામે આવી હતી, એમાં કાર્યવાહી ન થઈ એટલા માટે ફરીથી થયું. આ સસ્પેન્ડ કરવાનું છે એ નિશ્ચિત સમય પૂરતું હોય છે કે કાયમી ધોરણે એને સસ્પેન્ડ કરી દો છો તમે?
જો એમાં એવું છે કે હોસ્પિટલ દ્વારા કઈ પ્રકારનો ગુનો કરવામાં આવ્યો છે એ બાબતને જો ગંભીર પ્રકારની બાબત હોય તો એને કાયમી ધોરણે ડી એમ્પેનલમેન્ટ આપણે કરીએ છીએ. હોસ્પિટલ જ નહીં, એના જે કામ કરતા ડૉક્ટર્સ હોય એ પણ બીજી કોઈ હોસ્પિટલ કે બીજી કોઈ સંસ્થામાં જોડાઈને પણ ક્યાંય કામ ના કરી શકે, એ માટે ડૉક્ટર્સને પણ આપણે ડી એમ્પેનલ કર્યા છે. અને જે ધારો કે પીડિયાટ્રિક હોસ્પિટલ રાજકોટની હતી અથવા ખ્યાતિ હોસ્પિટલ છે, એવા કિસ્સામાં આપણે કાયમી ધોરણે હોસ્પિટલ ડીએમ્પેનલ કરીએ. જ્યાં માની લો કે અમારા ટીકેઆરનું પ્રમાણ ના જળવાતું હોય તો એને અમુક સમય માટે આપણે પેનલ્ટીના ભાગરૂપે સસ્પેન્ડ કરીએ છીએ. એટલે ગુનાના પ્રકાર ધ્યાનમાં લઈને, ગુણદોષ ધ્યાનમાં લઈ આપણે કરીએ છીએ. અને આપણે જે સાહેબે કહ્યું એ પ્રમાણે ગયા વર્ષે પોલિસી 8 હતી, એટલે જુલાઈથી જુલાઈ દરમિયાનનું જે વર્ષ હતું એમાં જ આપણે માનો કે 41 કરોડના કેસો, એટલા કેસો આપણે રિજેક્ટ કર્યા. હોસ્પિટલે જે ક્લેમ મૂક્યા હોય આપણને સંતોષકારક ના લાગે તો એટલા રિજેક્ટ કર્યા અને 121 કરોડની આપણે એના ક્લેમમાંથી કપાત કરી. એટલે કુલ 162 કરોડ રૂપિયા આપણે આપણું સતત આ જે ક્લેમ પ્રોસેસિંગ હોય એમાં પણ આ ચાલતું જ હોય છે કે કોઈ હોસ્પિટલ ક્લેમ મૂકે તો એ બરાબર છે કે કેમ, એની ચકાસણી પણ ચાલુ જ હોય છે.
સર, આમાં 75 હોસ્પિટલનો આમાં એવું બતાવ્યું છે કે 4 કરોડ દંડ લાગ્યો, તો એવરેજ એક હોસ્પિટલનો આટલી ઓછી રકમ કહો કે પછી એના કોઈ ધારાધોરણ મુજબ?
નહીં, એક ફરીથી અને આપણે 14 હોસ્પિટલ સસ્પેન્ડ કરી છે અને 18 કરોડ રૂપિયાનું આ જે સસ્પેન્ડેડ હોસ્પિટલ છે એટલા પૂરતું આપણે દંડ કર્યો છે.
આમાં 75.
અને આ સિવાય કોઈ પણ હોસ્પિટલ જે મળવાપાત્ર એના કરતાં વધારે ક્લેમ કરતા હોય એ પ્રકારના જે અમારા કમિશનર સાહેબે કહ્યું એ પ્રમાણે 44 કરોડ રૂપિયા આપણે કપાત કરીને ચૂકવણા કર્યા છે અને 121 કરોડ જેટલા એમને મળવાપાત્ર નથી એમ કહી રદ કર્યા છે.
21 કરોડ.
એટલે 165 કરોડ એમને ક્લેમમાં કપાત થઈ છે, જે દંડ સ્વરૂપે નથી પણ મળવાપાત્ર નથી એ રીતે નિર્ણય કરીને કપાત કરી છે.
એટલે એસએફયુમાં સભ્યો કોણ હશે? આપે જે કમિટી બનાવી પકડવાની એસએફયુ, એમાં કોની નિમણૂક થશે? પોલીસ વાળા કે ડેપ્યુટી કલેક્ટરો કે કોણ?
સાફુની વાત છે.
નહીં, સાફું જે છે એ કારણ કે સમજો આ ટેકનિકલ વિષય છે, આમાં ડૉક્ટર્સ હોય, સ્પેશિયાલિસ્ટ હોય, એ લોકો કોઈ પણ વસ્તુ ગેરરીતે થઈ, કારણ કે મેડિકલ સબ્જેક્ટ છે, એટલે જે ડૉક્ટર્સ હોય અને સ્પેશિયાલિસ્ટ હોય એ આ લગતી વસ્તુ એને ચકાસી શકે, એનો અભિપ્રાય આપી શકે.
નહીં, પણ સાહેબ, આમાં મોટો મુદ્દો એવો છે કે ડોક્ટરોની સામે અને હોસ્પિટલો સામે ફરિયાદ હોય, એ જ લોકો આ કમિટીમાં હોય તો હું તપાસ કરવાની?
ના, પણ આપ સમજો એક વાત નહીં કે ડૉક્ટર્સ હોય તો એ ડૉક્ટર્સના જે રેકર્ડ છે, મેડિકલ રેકર્ડ છે, માનો કે કોઈ સર્જરી કરવાની જરૂર હતી કે કેમ, એનું રેકર્ડ બરાબર છે કેમ, આ ડૉક્ટર્સ જ કહી શકે. એ આપણે કોઈ સામાન્ય વ્યક્તિ નહીં કહી શકે, કારણ કે એ કાયદાકીય રીતે અને ટેકનિકલ રીતે બરાબર નથી. એટલે જે ડૉક્ટર્સને સ્પેશિયાલિસ્ટની ટીમ છે, જે અત્યાર સુધી આપણે જિલ્લામાં તપાસણી માટેની ટીમ નથી બનાવી, જે હવે આપણે જિલ્લામાં જીમર્સ આપણી મેડિકલ કોલેજો છે અને ડિસ્ટ્રિક્ટ હોસ્પિટલ છે, એમાંથી સ્પેશિયાલિસ્ટ લઈ અને એ લોકો જે
નહીં, પણ એક પણ આઈએએસ કે કોઈ અધિકારી નહીં.
અને એ અમારા સાફુ જે છે એ ડૉક્ટર્સ હોય અમારા અંડરમાં જ, અમારા નીચે એડિશનલ ડાયરેક્ટર હોય એ પણ ડૉક્ટર હોય, ડેપ્યુટી ડાયરેક્ટર હોય, એના નીચે આખી ટીમ કામ કરતી હોય, પણ એ ટીમમાં ડૉક્ટર્સ વધારે હોય.
આ તો સાહેબ નાટક કહેવાય. આ ડોક્ટરો તપાસ કરવાનો ક્યાં મુદ્દો છે?
કાર્ડિયોલોજીની એસઓપીમાં તમે કાર્ડિયોલોજિસ્ટ અને કાર્ડિયો એનેસ્થેટિકને પરમેનન્ટ કર્યા છે. ખ્યાતિમાં પણ એવું થયું કે ડોક્ટર તો હતા, પરંતુ એને રિપોર્ટ ખોટો આપ્યો હતો કે 80% કે 90% બ્લોક છે. આનું સુપરવિઝન મોનિટરિંગ કેવી રીતે થશે?
આના માટે તમે જે પ્રશ્ન પૂછી રહ્યા છો એમાં હકીકતની અંદર જે પેપર ઉપર એ આ લોકો જે હૃદયની આકૃતિ હોય એમાં બ્લોકેજ દર્શાવીને એ અપલોડ કરતા હતા. હવે આપણે ફરજિયાત કરીએ છીએ કે એ આખી એની જે વિડીયો, એની જે સીસી એન્જિયોગ્રાફીની હોય એ અપલોડ કરવાની રહેશે, એટલે એમાં કોઈ ગેરરીતિ થવાના અવકાશ નથી.
આમાં સ્પષ્ટતા છે કે કેસોમાં અપલોડ કરવાની જરૂર નથી. ઇમરજન્સી કેસોમાં
કોઈના હાર્ટ એટેક આવ્યો અને તાત્કાલિક ત્યાં દાખલ કરવામાં આવ્યા, એટલે એન્જિયોગ્રાફી કર્યા પછી સ્ટેન્ડ મૂકવાની જરૂર પડે તો એ સીડી પાછળથી અપલોડ કરી શકે. ઇમરજન્સીમાં આપણે બાદ પણ આ પ્લાન સર્જરી, ડૉક્ટરોએ કહ્યું હોય કે ભાઈ આવું છે, દવાથી સાજું થઈ શકશે, એને એક તો પહેલાં તો એની સાથે વાતચીત કરી, એને વિડીયો રેકોર્ડિંગ કરવું પડશે અને વિડીયો રેકોર્ડિંગ દરમિયાન એની આખી પાછળથી કરવું પડશે, એક સ્ટેન્ડ મૂકવું પડશે, આટલું બ્લોકેજ છે, એ બધું સમજાવ્યા પછી એ એને પ્રોસિજર કરવાની રહે. અને જો દર્દી સંમતિ આપે તો એક કે બે સ્ટેન્ડ મૂકવાના હોય તો ત્યાં સુધી છૂટ છે અને ત્રણ સ્ટેન્ડ મૂકવાના થાય તો આ કહ્યું એ પ્રમાણે ઓથોરિટીની સિગ્નેચર
અને સર, ઇમરજન્સીમાં પણ સર એક ખાલી સ્પષ્ટતા કરી દઉં સર. ઇમરજન્સીમાં પણ વિડીયો સીડી જે તે વખતે, કારણ કે પેશન્ટનું હિત ધ્યાનમાં લઈને પેશન્ટના જાનને જોખમ હોય એવું હોય ત્યારે એ રજૂ ના કરે, પણ જ્યારે એનો ક્લેમ રજૂ કરશે આપણી પાસે ત્યારે તો એ સીડી એને રાખવાની જ છે.
પાછળથી.
એટલે એવું નથી, એ તો પેશન્ટના હિતને ધ્યાનમાં રાખીને ઇમરજન્સીમાં કોઈ પેશન્ટના જીવનું જોખમ ઊભું ના થાય એટલા માટે આપણે ઇમરજન્સીના કેસોમાં એન્જિયોપ્લાસ્ટી સાહેબે જે કહ્યું એ 2 સ્ટેન્ડ સુધી કે રીતે એલાઉ કરી છે. બાકીના કિસ્સા હા,
અત્યારે કેન્દ્રની એસઓપી શું છે અને ગુજરાતની શું છે? આપણી જે એસઓપી આજે જાહેર કરી રહ્યા છે કેન્દ્ર કરતા કેવી રીતે અલગ છે? અરે ભાઈ, એક મિનિટ, ધીરજ રાખો, ધીરજ રાખો.
જો કેન્દ્ર સરકાર છે ને એ પેકેજીસ જાહેર કરે કે કઈ કઈ પ્રકારની ટ્રીટમેન્ટ છે, એ કયા રકમનું પેકેજ છે, એમાં કઈ પ્રકારની સારવાર આપવાની, પણ એને અમલવારી કરવાની રીતે કાર્યાન્વિત કરવાની હોય તો એમાં કઈ કઈ બાબતોનું ધ્યાન રાખવું, કઈ કોઈ રેકર્ડ આપણે લેવું, ડૉક્ટર પાસેથી કઈ કઈ પ્રકારના રિપોર્ટ્સ મેળવવા, આ સીડીમાં લોકોની નિભાવવાની વાત છે તો રાજ્ય સરકાર નક્કી કરે. એટલે બંનેનું હોય, કેન્દ્ર સરકાર આપતી હોય એના ઉપરાંત આપણે આ જે સુધારાઓ છે એ જાહેર કરીએ છીએ.
સર, તો આપણે આ સુધારો કેન્દ્ર સરકારને જાણ કરવાના છે કે
હા, કેન્દ્ર સરકારને પણ આપણે જાણ કરીએ, કારણ કે ડેફિનેટલી એના પોર્ટલ પર જે બધી વસ્તુઓ એનું પેકેજ હોય એમાં સુધારા થાય તો આ બધી વસ્તુઓ એનએચએને પણ આપણે જાણ કરીએ.
આપણી એસઓપી ને આધારે અન્ય રાજ્યોમાં પણ એસઓપી લાગુ
હા, બીજા રાજ્યો પણ આમાંથી ડેફિનેટલી જે આ ગેરરીતિઓ ના થાય એને અટકાવવા માટે જે પણ ઉપયોગી બાબતો હશે એનએચએ અને બીજા રાજ્યો પણ આમાંથી ડેફિનેટલી લાભ મળી શકે.
સાહેબ, આમાં મોટી ફરિયાદ તો એ છે, સાહેબ, મોટી ફરિયાદ એ છે કે સ્ટેન્ટ મૂકો, સ્ટેન્ટ મૂકો છો એની ક્વોલિટી શું, એના બાબતે મોટી ફરિયાદ છે. હા, સ્ટેન્ટ મૂકો છો એની ક્વોલિટી બાબતે બહુ મોટી ફરિયાદ છે. તો એ કોઈ આરોગ્ય ખાતું એ બાબતે
નહીં, આ આપે જે સ્ટેન્ટ મૂકો છો એની ક્વોલિટીની વાત કરી છે. ભારત સરકારે PMJAY યોજના અંતર્ગત જ સ્પષ્ટ કર્યું છે અને આપણે મેડિકલી પણ જે યુએસએફડીએ એપ્રુવડ અથવા એફડીસીએ એપ્રુવડ એવા પ્રકારના જ સ્ટેન્ટ હોય અથવા આપણે ટોટલની રિપ્લેસમેન્ટના કિસ્સામાં જે ઇમ્પ્લાન્ટ હોય તો એ યુએસએફડીએ અથવા આપણા એફડીસીએ એપ્રુવડ હોય એ જ વાપરી શકાય છે આની અંદર.
હોસ્પિટલની ક્વોલિટી
એક એ સમજો કે આમાં તમે હોસ્પિટલ માટેની એસઓપી જાહેર કરી, પરંતુ ખ્યાતિમાં જે જોવા મળ્યું હતું કે ભાઈ સાત સાત
ઓપરેશન માટે પરવાનગી તમારા તરફથી આપવામાં આવી હતી, જ્યાંથી પરમિશન આપે છે ત્યાં સ્ટ્રીમલાઇન કરવા માટે કોઈ SOP કે કઈ વિચારણા છે? કારણ કે એવું પણ ક્રાઇમ બ્રાન્ચની તપાસમાં આવ્યું કે ખાનગી હોસ્પિટલને જલ્દી આ પ્રકારનું ક્લિયરન્સ મળી જાય છે, એના માટે ખાસ વ્યવસ્થા પણ ત્યાં કંઈક લાલપુર લોકો સાથે રાખે છે.
પહેલા હું આપને આભાર વ્યક્ત કરીશ કે આપે આ પ્રશ્ન ઘણા સમયથી અને એક સ્પેક્યુલેશનનું પેલું બનેલું છે ને આપે પ્રશ્ન મૂકે પૂછ્યો છે, એટલા માટે અમે એની વિધિ આપના સમક્ષ મૂકી શકીએ છીએ. જો PMJAY અંતર્ગત જે એપ્રુવલ આપવાની હોય એ બે જુદા પ્રકારની એપ્રુવલ હોય. એક હોય છે જેને પ્રી ઓથોરાઇઝેશન કહીએ છીએ એને, કે એના ઉપરથી એ હોસ્પિટલનો ઇન્સ્યોરન્સ કંપની પાસેથી ક્લેમ મેળવવાનો હક બને છે. અને બીજું જે એપ્રુવલ હોય છે જેને આપણે કહીએ છીએ કે એનો ક્લેમ પાસ થયો હોય. પ્રી ઓથોરાઇઝેશન કોઈ પણ પ્રોસિજર કરવી હોય એના પહેલાંની તબક્કો છે. પ્રી ઓથોરાઇઝેશન કોઈ પણ હોસ્પિટલ બે પ્રકારના કિસ્સામાં માંગશે. એક કિસ્સો હોય છે જે ઇમરજન્સી છે, માનો કે કોઈ દર્દી છે, લાવવામાં આવ્યો અને હાર્ટ એટેક થઈ.